હેલો વિદ્યાર્થીઓ, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. Thank you very much વિદ્યાર્થીઓ, તમે બધા સારી સરસ મજાની કોમેન્ટ કરો છો, મને બહુ જ મજા આવે છે તમારી કોમેન્ટ વાંચીને અને સત્વરે હું તમને રિપ્લાય આપવાની કોશિશ પણ કરું છું. Thank you so much. હજુ પણ તમને એવું કંઈ લાગતું હોય કે તમારે તત્વજ્ઞાનની અંદર હજુ પણ કંઈ વિશેષ જોવે છે, 100% તમે કોમેન્ટ કરી શકો છો. બીજું વિદ્યાર્થીઓ, આપણે ફટોફટ સિલેબસને પૂરો કરવાનો છે, એના હિસાબે હું તમને આપણો જે સ્વાધ્યાય છે અને સ્વાધ્યાયના પ્રશ્ન નંબર જે 2 છે એની અંદર આપણો જે તમને 11 40 સંવિધાન અને આકૃતિ ભેદ તપાસવાનું તમને કહ્યું છે, તો એમાં આપણા 6 ઇરવિંગ કોપી આપેલા 6 નિયમો છે અને 6 નિયમનો જો ભંગ થાય તો એનાથી દોષ થાય છે. એટલે 6 નિયમો અને 6 દોષ જે આપણે ભણવાના છે. અને આ દોષ અલગથી ભણાવું એના કરતાં સ્વાધ્યાયના જે એક્ઝામ્પલ છે પ્રશ્ન નંબર 2ના એ પણ સાથે સાથે લઈ લીધા છે અને બાકીના જે બાકી રહેશે એ આપણે એક જ વિડીયો પૂરા કરી દઈશું. રેડી? જે તમને આકૃતિ ભેદ અને પ્રામાણ્ય તપાસવાનું કહે છે. બીજું, આ સ્વાધ્યાયનો જે પ્રશ્ન નંબર 2 છે એમાંથી તમને 2 સંવિધાન પૂછે છે 6 માર્ક્સમાં, એટલે મતલબ ટોટલ તમારા 6 માર્ક્સ છે આ ચેપ્ટરમાંથી, આ પોર્શનમાંથી, આ ટોપિકમાંથી. તો પ્લીઝ તમે આને બિલકુલ સ્કીપ ના કરતા અને બિલકુલ ઓપ્શનમાં ના કાઢતા, કારણ કે એકદમ સહેલો છે વિષય. બીજું, તમને આકૃતિ બનાવતા આવડી જાય, ભેદ તપાસતા આવડી જાય, તમને ખાલી પ્રામાણ્ય નક્કી કરવામાં તકલીફ પડે છે કે કયો દોષ થાય, તો એ દોષ કયો થાય એના માટે હું તમને આજે સ્ટેપ બાય સ્ટેપ વિડીયો મૂકું છું, એ તમે જોઈ લેજો, તમને કોઈ જગ્યાએ દોષમાં તકલીફ નહીં પડે. અને બીજું એક વસ્તુ, બધા દોષ ભણાવી દઈશ ત્યારે તમને એક શોર્ટકટ એટલી બેસ્ટ તમને રીત આપીશ કે તમને દોષમાં તકલીફ જ નહીં પડે. તમે સંવિધાન જોશો ને તમને ખબર પડી જશે કે આ સંવિધાનમાં કયો દોષ થાય અને તમે સામેથી કહેશો કે મજા આવી ગઈ અને દોષ આવડી પણ ગયા. ઘણા બધા વિદ્યાર્થી છે જેને ચેપ્ટર 3 કરતાં ચેપ્ટર 4ના દોષ નથી આવડતા. ચિંતા કરવાની જરૂર જ નથી વિદ્યાર્થીઓ, તમે મારી જોડે ભણો છો, મારા ઉપર વિશ્વાસ રાખ્યો છે તો વિશ્વાસ રાખજો. હું તમને 100% એવી ટ્રીક આપીશ છેલ્લે જ્યારે આપણો છેલ્લો વિડીયો હશે એમાં તમને દોષમાં કોઈ જગ્યાએ તકલીફ નહીં પડે અને દરેકે દરેક વિદ્યાર્થીને દોષમાં ખબર પડશે. ચાલો શરૂઆત કરું. નિયમ નંબર 1, જે આગળના વિડીયોમાં આપણે નિયમ જોઈ ગયા છીએ, જોયો ને નિયમ? હા, તો આગળના વિડીયોમાં આપણે નિયમ જોયો તો પણ પદ ચતુષ્ટયનો દોષ આપણે આગળના વિડીયોમાં ભણીને આવ્યા છીએ, પણ પદ ચતુષ્ટયનો દોષ બે રીતે થાય છે વિદ્યાર્થીઓ. કાલે આપણે એક રીત જોઈ અને આજે આપણે બીજી રીત જોવાની છે. પરીક્ષામાં મોસ્ટ આઈએમપી આ પ્રશ્ન પૂછાય છે કે પદ ચતુષ્ટયનો દોષ કેટલી રીતે થાય છે, તો પદ ચતુષ્ટયનો દોષ બે રીતે થાય છે. રેડી? રેડી. ચાલો નિયમ નંબર 1. આગળ આપણે આ નિયમ ભણી ગયા પણ ફરી ભણવાનો છે. કેમ? તો કે આગળ આપણે જોયું હતું કે માન્ય રૂપવાળા પ્રમાણભૂત સંવિધાનમાં માત્ર 3 જ પદો હોવા જોઈએ. નિયમ એવું કહે છે કે 3 જ પદો હોવા જોઈએ, 3થી વધુ પદો ના હોવા જોઈએ. અને દરેક પદ, જો કાલે આપણે આ પહેલી રીત ભણી ગયા કે સંવિધાનમાં માત્ર કેટલા? 3 જ પદો હોવા જોઈએ. તો કે ઓકે, દરેક પદ આ 3 પદો હોવા જોઈએ એ આપણે એક રીત ભણી ગયા. આજે આપણે આ રીત ભણવાની છે કે દરેક પદ એક જ અર્થમાં વપરાયેલું હોવું જોઈએ. મતલબ 3 પદો છે એમાંથી આ ત્રણે ત્રણ પદનો એક જ અર્થ થવો જોઈએ. એક પદનો એક અર્થ, બીજા પદનો બીજો અર્થ, ત્રીજા પદનો ત્રીજો અર્થ. મતલબ એક પદ છે એનો અર્થ એક જ થાય, એકથી વધુ અર્થ ના થવો જોઈએ. જો એક જ પદનો એકથી વધુ અર્થ થતો હોય તો પદ ચતુષ્ટયનો દોષ થાય. ના ખબર પડી? Don't worry, example જોઈશું તો આવડી જશે. રેડી? ચાલો, બીજું, પરીક્ષાની અંદર જ્યારે આકૃતિ, ભેદ અને પ્રામાણ્યની તપાસ કરવાની હોય છે ત્યારે તમારે થિયરી લખવાની હોતી નથી, એટલે don't worry. ચલો સમજાવું છું, અહીંયા ધ્યાન આપશો. નિયમ આપણે જોઈ ગયા કે નિયમની અંદર એવું કીધું દરેક પદ એક જ અર્થમાં વપરાવું જોઈએ. તો ચાલો, પદ ચતુષ્ટયનો દોષ કેટલી રીતે થાય છે? બે રીતે થાય છે. કઈ કઈ રીતે? એક તો સંવિધાનમાં 3થી વધુ પદો હોય, નિયમ કહે છે 3 પદો, પણ જો 3થી વધુ પદો હોય તો પદ ચતુષ્ટયનો દોષ. નિયમ એમ કહે છે કે દરેક પદ એક જ અર્થમાં વપરાયેલું હોવું જોઈએ, પણ જો દરેક પદ એક અર્થમાં વપરાયેલા ના હોય, પદો જુદા જુદા અર્થમાં હોય, મતલબ કે સંવિધાનમાં આવતા પદો એક અર્થમાં હોવા જોઈએ. જો જુદા જુદા અર્થમાં વપરાયેલા હોય, સંવિધાનમાં આવતા પદો જુદા જુદા અર્થમાં વપરાયેલા હોય તો એ પદ ચતુષ્ટયનો દોષ થાય. મતલબ પદ ચતુષ્ટયનો દોષ કેટલી રીતે થાય? બે રીતે. કઈ કઈ રીતે? એક તો 3થી વધુ પદો હોય તો પદ ચતુષ્ટયનો દોષ થાય, પદો જુદા જુદા અર્થમાં વપરાયેલા હોય તો એ પદ ચતુષ્ટયનો દોષ થાય. મતલબ સંવિધાન જોવાનું, સંવિધાનમાં કેવી રીતનો દોષ થાય છે ચેક કરવાનું. સંવિધાનમાં બે રીતે પદ ચતુષ્ટયનો દોષ થાય, 3થી વધુ પદો અને પદો જુદા જુદા અર્થમાં હશે. ચાલો, હવે મેં અહીંયા લખેલું છે, જો તો કે સંવિધાનમાં વપરાયેલા ત્રણેય પદો એક જ અર્થમાં વપરાયેલા હોવા જોઈએ. જો સંવિધાનમાં પદો જુદા જુદા અર્થમાં વપરાયેલા હોય તો પદ ચતુષ્ટયનો દોષ થાય છે. જે મેં આગળ તમને સમજાવી દીધું કે ત્રણેય પદો, જો 3 પદો હોય સંવિધાનમાં, કયા કયા 3 પદો? પક્ષપદ, સાધ્યપદ અને મધ્યપદ. તો ત્રણેય પદો એક જ અર્થમાં હોવા જોઈએ. જો આ સંવિધાનમાં આવતા પદો જુદા જુદા અર્થમાં વપરાયેલા હોય તો દોષ થાય. કયો દોષ થાય? પદ ચતુષ્ટયનો દોષ થાય છે. ઓકે, ચાલો હવે હું તમને ઉદાહરણ સમજાવી દઉં એટલે તમને ખબર પડી જાય. ચાલો, અહીંયા ઉદાહરણ તરીકે તમને એક સંવિધાન આપેલું છે. જો તો કે સર્વ ચકલી પાણી વહાવે છે, આ પક્ષી ચકલી છે, તેથી આ પક્ષી પાણી વહાવે છે. ઓકે, હવે આ તમને સંવિધાન આપ્યું છે. પરીક્ષાની અંદર તમને કહે કે આ સંવિધાનની આકૃતિ, ભેદ અને પ્રામાણ્ય તપાસો, તો તમે આકૃતિની અંદર તમે આકૃતિ બનાવવાની કોશિશ કરશો કે નહીં કરો? તો કે કરશો. તો તમે પહેલાં શું કરશો? તો કે પક્ષપદ શોધો. તો અહીંયા તમે પક્ષપદ શોધવાની કોશિશ કરશો. તો ચાલો, આપણને ખબર છે કે પક્ષપદ ક્યાં હોય? તો કે ફલિત વિધાનના ઉદ્દેશ્ય પદને પક્ષપદ કહેવાય. તો આ પક્ષપદ.
પછી આ જે છે ફલિત વિધાનનું વિધેય પદ, એને તમે કહેશો સાધ્યપદ. હવે પક્ષપદ કોણ છે? પક્ષી. તો જ્યાં પક્ષી હોય તે પક્ષપદ, આ પક્ષપદ. સાધ્યપદ એટલે પાણી વહાવે છે, તો આ આપણું સાધ્યપદ થઈ ગયું. હવે મધ્યપદ, તો બંને આધાર વિધાનમાં એક જેવું આવતું હશે. તો જોઈએ અહીંયા ચકલી છે તો આ મધ્યપદ, અહીંયા આ ચકલી છે તો આ મધ્યપદ. હવે આપણે આકૃતિ બનાવવી હોય તો આકૃતિ બનાવવા માટે આપણે એમ કહીએ કે આ મ સા, અહીંથી આવ્યો મ, અહીંથી આવ્યો સા, મ સા, અહીંયા છે પ અને અહીંયા મ, તો લખો પ અને મ. હવે નીચે પ અને સા, તેથી પ સા. રેડી? ચલો આકૃતિ માટે આપણે બહાર આ એના પ્રતીકોને આપણે જે પદો હતા એના પ્રતીકોને આપણે બહાર દર્શાવ્યા. હવે જુઓ તો કે આ આકૃતિમાં આ સંવિધાનમાં કુલ 4 પદો છે. ક્યાં 4 પદો છે? 1, 2 અને આ 3, 3 જ છે. તમને એવું લાગે છે કે અહીંયા 3 જ પદો છે? નહીં વિદ્યાર્થીઓ, અહીંયા 4 પદો છે. કયા કયા? જો અહીંયા દેખાય છે, તમને સમજાવું. જો આ સંવિધાનમાં કુલ 4 પદો છે, તેથી આ સંવિધાન કોઈ આકૃતિનું નથી. મતલબ કે પદ ચતુષ્ટયના દોષની અંદર આકૃતિ શક્ય બનતી નથી. જે સંવિધાન હોય પદ ચતુષ્ટયનું હોય તો સંવિધાનમાં કોઈ આકૃતિ નથી, કોઈ આકૃતિ શક્ય બનતી નથી. તો જ્યારે પણ વિદ્યાર્થીઓ પદ ચતુષ્ટયનો દોષ થાય તો આકૃતિ શું નથી બનતી? શક્ય બનતી નથી. ઓકે, હવે હું તમને સમજાવું છું કે 4 પદો કેવી રીતે છે આમાં અને કોઈ એક પદે જુદા જુદા અર્થમાં કેવી રીતે વપરાયું છે એવું તમે કહેવા માંગો છો. ચાલો જોજો બરોબર. આ સંવિધાન છે. હવે અહીંયા જો આ એક પદ છે, આ બીજું પદ, આ ત્રીજું પદ, 3 જ પદો છે. પણ જુઓ એક પદ એવું છે જે બે અર્થમાં વપરાયેલું છે. તો એવું કયું પદ છે જે બે અર્થમાં વપરાયેલું છે? જો મેં અહીંયા લખ્યું છે પ્રામાણ્યની અંદર છે. જુઓ તો કે આ સંવિધાનમાં કુલ 4 પદો છે, એમાં ચકલી, જો આ ચકલી પદ છે ને, આ ચકલી પદ એ જુદા અર્થમાં છે. તો કે કેવી રીતે? તો જો અહીંયા એક વખત મેં લખ્યું છે ચકલી. હવે ચકલીનો મતલબ શું થાય? તો કે નળ. નળ એટલે પાણી, પાણી વહાવતી ચકલી. આપણા ઘરે તમે સવારે વહેલા જે ફુવારો ચાલુ કરી અથવા તો તમારા ઘરની અંદર બાથરૂમમાં અથવા XYZ જગ્યાએ તમે જે પીવાનું પાણી ભરતા હોય તો એ ચકલી ચાલુ કરો તો એ ચકલી એટલે નળ કહેવાય. આ ચકલીનો મતલબ થાય નળ. નળ એટલે પાણી પીવા માટે તમે XYZ નળનો ઉપયોગ કરો તો એને આપણે ગુજરાતી ભાષામાં શું કહીએ? ચકલી કહીએ, એને નળ પણ કહેવાય. તો જો ચકલીનો એક અર્થ થાય નળ. રેડી? અને અહીંયા એક ચકલી છે, જો આ છે ને, ચકલીનો મતલબ થાય પક્ષી. ચકલી ચકલી, હા ઓલું સોંગ છે ને બહુ ફેમસ, ગાવું નથી, તમે સમજી જજો. મસ્કારા મારે હે ને, ચકલી ચકલી મસ્કારા મારે છે બેઠી બેઠી. શાંતિ. ચાલો, ચકલી શું કરે છે?
મસ્કારા મારે છે. હા, તો ચકલી એ પક્ષી છે, ચકલી એ નળ પણ છે. તો જુઓ, આ ચકલી આમ એક જ છે. અહીંયા જુઓ, ચકલી ચકલી, પણ આ ચકલી પદ એ એના બે અર્થ થાય છે. તો એક અને આ બે. બીજું પાણી વહાવે છે, આ ત્રીજું પદ, અને પક્ષી, ચાર પદો થયા કે ના થયા? નિયમ શું છે? આપણે નિયમ એવું કહેવા માંગે છે કે સંવિધાનમાં કેટલા પદો હોવા જોઈએ? ત્રણ જ પદો હોવા જોઈએ અને દરેક પદ એક જ અર્થમાં વપરાયેલું હોવું જોઈએ. પણ અહીંયા તો કેટલા પદો છે? ચાર પદો છે. કેવી રીતે? તો આ ચકલી છે એનો એક મતલબ થાય નળ, અને આ ચકલી છે એનો એક મતલબ થાય છે પક્ષી. તો જો એક આ ચકલી, એક આ ચકલી, એટલે બે, આ ત્રીજું, ચોથું, ચાર પદો થયા કે ના થયા? બીજું, આ ચકલી એ અલગ અલગ જુદા જુદા અર્થમાં વપરાયેલા છે. જુઓ, તો જ્યારે આવું સંવિધાનની અંદર તમને જોવા મળે તો આ સંવિધાનમાં કેટલા પદો કહેવાય? ચાર પદો હોવાથી પદ ચતુષ્ટયનો દોષ થાય છે. ખબર પડી કે ન પડી વિદ્યાર્થીઓ? ચાલો, હવે આકૃતિ. જ્યારે પણ પદ ચતુષ્ટયનો દોષ થતો હોય ત્યારે આકૃતિ શક્ય બનતી નથી. ચલો, હવે એનો શું નક્કી કરવાનો છે? તો કે ભેદ નક્કી કરવાનો છે. ભેદ નક્કી કરવા માટે મેં તમને સમજાયેલું છે, મેં તમને કીધેલું છે. તો કે શું? તો કે ભેદ નક્કી કરવા માટે આગળ અને પાછળ જોઈ લેવાનું. સર્વ છે, તો મેં વિડીયોમાં સમજાવ્યું હતું કે સર્વ છે, સર્વ છે એના માટેનો ભેદ શું થાય? તો હા થાય. મેં કીધું હતું ને, હા સર્વ છે. ચાલો, પછી આ પક્ષી ચકલી છે, તો આગળ તો કશું નથી અને પાછળ છે. જો પાછળ છે હોય, આગળ કંઈ પણ ના હોય તો પણ એનો ભેદ થાય હા. ચાલો, અહીંયા છે છે પણ આગળ કંઈ નથી, છે હોય આગળ કંઈ ના હોય તો પણ એનો ભેદ થાય હા. તો જો સાધ્ય વિધાનનો ભેદ હા, પક્ષ વિધાનનો ભેદ હા અને ફલિત વિધાનનો ભેદ હા. મતલબ હા હા હા. વિડીયો આટલા સુધી જે વિદ્યાર્થીએ જોયો હોય અને આ મારા શબ્દો સાંભળ્યા હોય હા હા હા, તો એકવાર કોમેન્ટની અંદર પણ લખી દેજો હા હા હા. ઓકે, ચાલો, તો હવે જુઓ, ભેદ લખવા માટે શું લખશો? તો કે આ સંવિધાનમાં સાધ્ય વિધાન હા, મતલબ આ પહેલું વિધાન છે, કયું વિધાન કહેવાય? સાધ્ય વિધાન. તો સાધ્ય વિધાનનો ભેદ હા, તો લખો સાધ્ય વિધાનનો ભેદ હા, પક્ષ વિધાન હા અને ફલિત વિધાન હા છે. તેથી આ સંવિધાનનો ભેદ હા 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 છે. ઓકે, જો પદ ચતુષ્ટયના દોષની અંદર આકૃતિ પહેલાં લખવાનું કે આ સંવિધાનમાં કુલ ચાર પદો છે.
તેથી આકૃતિ શક્ય બનતી નથી. આ આકૃતિ થઈ ગઈ, થઈ ગઈ. ચલો, ભેદ તો મેં તમને સમજાવી દીધું કે સર્વ હોય તો હા ભેદ આવે, કોઈ પણ હોય, કોઈ પણ નથી તો ના આવે, કેટલાક છે તો હ આવે અને કેટલાક નથી તો ન આવે. આ મેં જ્યારે તમને વિડીયો ભણાયો, વિડીયોની અંદર જ્યારે મેં તમને જે કોષ્ટક ભણાવ્યું હતું ત્યારે કીધું હતું કે આપણે ભેદ નક્કી કરવાનું થશે તો ભેદની અંદર તમારે આ વસ્તુ ખાસ યાદ રાખવાનું. હા સર્વ છે, ના કોઈ પણ નથી, હ કેટલાક છે, ન કેટલાક નથી. આવું મેં ભણાવ્યું હતું. એટલે જ્યારે તમને વાક્યની અંદર સર્વ છે તો આ યાદ આવી જ જવું જોઈએ. હા, કોઈ પણ નથી તો ના. રેડી? આવું થોડું ભણવું પડે ને આવું થોડી તૈયારી કરવી પડે તો મજા આવે. ઓકે, ચાલો હવે જોજો. અહીંયા આપણે સંવિધાનનું પ્રામાણ્ય નક્કી, જો ભેદ નક્કી થઈ ગયો, હા હા હા, આકૃતિ નક્કી થઈ ગઈ કે આકૃતિ શક્ય નથી. હવે પ્રામાણ્યમાં શું કરવાનું? તો કંઈ નહીં, પ્રામાણ્યની અંદર આપણે લખવાનું. તો શું લખવાનું? તો આ સંવિધાનમાં કુલ 4 પદો છે અને આ જે ચકલી છે એ જુદા અર્થમાં વપરાયેલું છે પદ. અને 4 પદો કયા કયા? તો ચકલી, ચકલી એટલે નળ, આવું લખવાનું. પછી પાણી વહાવે છે, પછી પક્ષી, બીજું ચકલી, ચકલી પક્ષી છે. જો અહીંયા જો એક આ ચકલી, એટલે આ એક આ ચકલી લખ્યું. ચકલીનો અર્થ થાય છે નળ અને ચકલીનો અર્થ થાય છે પક્ષી. ચલો આ બે પદો થઈ ગયા. પછી બીજું પદ આ રહ્યું, પાણી વહાવે છે, તો આપણે લખ્યું પાણી વહાવે છે. પછી ત્રીજા નંબરમાં પક્ષી, તો આપણે લખ્યું પક્ષી. આવી ગયા ને બધા? જો બધા પદો અહીંયા આવી ગયા. રેડી? ખબર પડે છે? આ તમારે પ્રામાણ્યની અંદર લખવાનું. પછી લખવાનું અહીંયા નીચે જો કે આ સંવિધાનમાં 4 પદો હોવાથી અને આ દરેકે પદ એક પદ મતલબ ચકલી પદ એ જુદા અર્થમાં વપરાયેલું છે, એ આપણે ઉપર લખી દીધું છે. હોવાથી અહીંયા પદ ચતુષ્ટયનો દોષ થાય છે, તેથી આ સંવિધાન અહીંયા આવશે અપ્રમાણભૂત, પ્રમાણભૂત ન બને. તેથી આ સંવિધાન કેવું બને છે? અપ્રમાણભૂત બને છે. દોષ થાય તો સંવિધાન અપ્રમાણભૂત બને. કોઈ પણ પ્રકારનો દોષ ના થાય તો સંવિધાન પ્રમાણભૂત બને. દોષ થાય તો અપ્રમાણભૂત, દોષ ના થાય તો પ્રમાણભૂત. ઓકે, ચાલો આગળ જવું છે. હવે આપણો જે સ્વાધ્યાય છે એનો પ્રશ્ન નંબર 2 છે, એનો 11મો પ્રશ્ન એ પણ કંઈક આવો જ છે. કેવો? આ રહ્યો એવો, જે મેં અહીંયા સાથે સાથે એક કાંકરે બે પક્ષી જેવી રીતે મેં લઈ લીધો છે. આમે આપણે પદ ચતુષ્ટયનો દોષ ભણવાનો હતો અને સ્વાધ્યાયનો પ્રશ્ન 2ના સંવિધાન પણ જોવાના હતા, તો આ લઈ લીધો છે. ચાલો હવે બીજું ખાસ એક વસ્તુ, જ્યારે પરીક્ષાની અંદર આ ચકલીવાળું ઉદાહરણ આવે ને, ચકલીવાળું, તો મગજમાં ફિટ કરી નાખો. ચકલી આવે તો પદ ચતુષ્ટયનો દોષ થઈ ગયું. એક વસ્તુ ક્લિયર થઈ ગયું. ચકલીવાળું સંવિધાન આવે તો શું, કયો દોષ થાય? પદ ચતુષ્ટયનો દોષ થઈ ગયું એક. ચાલો હવે બીજું જોજો અહીંયા મીઠું ખારું છે, મધ મીઠું છે, તેથી મધ ખારું છે. આ આપણને એક સંવિધાન આપ્યું છે. હવે તમને એમ કહેશે કે આ સંવિધાનની આકૃતિ, એનો ભેદ અને એનું પ્રામાણ્ય નક્કી કરો. તો જોવાનું. હવે જો અહીં જોજો હો, તમને જોઈને વિદ્યાર્થીઓ ખબર પડી જાય કે અહીંયા આ મીઠું છે ને અહીંયા પણ મીઠું છે. તો તમને એક વસ્તુનો આઈડિયા છે કે મીઠું કેવું હોય? ખારું હોય. મતલબ મીઠુંનો મતલબ થાય આપણા ઘરની અંદર તમે ખાવાની અંદર જે મીઠું મીઠું આવે છે ને, મેઠું મેઠું, તો મેઠાનો ઉપયોગ કરીએ છીએ. તો એ મેઠું તમે ચાખજો ઘરે જઈને, એક ચમચી ભરીને મેઠું ખાજો, મીઠું મેઠું ખાજો, મેઠું. તો તમે એક ચમચી ભરીને મીઠું ખાઈ જ ના શકો, કેમ? એ તો ખારું હોય, ના ખવાય? હા, તો મીઠું કેવું હોય? ખારું હોય. તો મીઠાનો એક અર્થ થાય છે ખારું, અને મીઠું એટલે મધુર. નહીં કહેતા કે આજે તો મધુર મધુર અવાજમાં તું બોલે છે, આજે તો મીઠું મીઠું બોલે છે. મીઠું મીઠું મતલબ મધુર મધુર બોલે છે. તો મીઠુંનો મતલબ થાય ખારું અને મીઠુંનો મતલબ થાય મધુર. તો જો આ સંવિધાનની અંદર આ જે મીઠું છે ને ભાઈ વિદ્યાર્થીઓ, આ મીઠું અને આ મીઠું એના બે અર્થ થાય છે. મીઠું એટલે ખારું પણ થાય ને મીઠું એટલે મધુર પણ થાય. તો મતલબ અહીંયા એક જ જે પદ છે, એક પદના કેટલા અર્થ થયા? બે અર્થ થયા. તો એક પદના બે અર્થ થાય તો અહીંયા ચાર પદો થયા કે ના થયા? જો એક આ મીઠું, પછી એક આ ખારું, બે, પછી આ મધ, એ ત્રણ. એટલે ત્રણ પદો, પણ એમાં મીઠું છે એના બે અર્થ થાય છે. તો જો આ એક, પછી આ બે, અને આ મીઠું મીઠું છે ને એના બે અર્થ, તો થઈ ગયા ને ચાર. જો એક મધ એટલે આ એક પદ, પછી ખારું એ બીજું પદ, પછી આ મીઠું અને આ મીઠું, તો એક મીઠુંનો અર્થ થાય ખારું અને એક મીઠુંનો અર્થ થાય મધુર. તો થઈ ગયા ને ત્રણ અને ચાર, થઈ ગયા ચાર પદો. તો અહીંયા લખવાનું કે કુલ ચાર પદો છે. આ આકૃતિ આની શું થશે? તો કે આકૃતિમાં કેટલા પદો છે? ચાર પદો. ચાર પદો હોય તો આકૃતિ બને જ ના. આકૃતિ ક્યારે બને? જ્યારે ત્રણ પદો હોય તો જ બને. રેડી? તો લખવાનું આકૃતિ શક્ય નથી. ઓકે, ચલો ભેદ. તો ભેદ લખવા માટે શું કરવાનું મેં કહી દીધું છે. અહીંયા જોવાનું, છેલ્લે છે છે, આગળ કશું નથી, પાછળ છે હોય ને આગળ કોઈ ના હોય, મતલબ સર્વય ના હોય, કોઈ પણ ના હોય ને કેટલા કે ના હોય, પણ એકલું ખાલી પાછળ છે છે, તો છે હોય તો લખવાનું હા, લખો હા. અહીંયા છે છે, આગળ કશું નથી, લખો હા. અહીંયા છે છે, આગળ કશું નથી, લખો હા, હા હા હા. તો જુઓ અહીંયા ભેદની અંદર શું લખશો? તો પહેલા વિધાનને કયું વિધાન કહેવાય? તો કે સાધ્ય વિધાન. મેં સાવી લખ્યું છે. સાવી એટલે સામાજિક વિજ્ઞાન નહીં, સાવીનો મતલબ થાય સા એટલે સાધ્ય અને વી એટલે વિધાન, તો સાધ્ય વિધાનનો ભેદ થાય હા, પક્ષ વિધાનનો ભેદ થાય હા, અને ફલિત વિધાનનો ભેદ થાય હા. પહેલું વિધાન હોય એને સાધ્ય વિધાન કહેવાય, બીજું વિધાન હોય એને પક્ષ વિધાન કહેવાય, ત્રીજું વિધાન ત્રણ ટપકા કરીને વિધાન હોય એને કહેવાય ફલિત વિધાન. જો ના ઓલું શું કહેવાય, આપણે નથી બ્રાહ્મણ હોય ને એ નથી પાઠ કરતા ને એવું કરે, એવો અવાજ નીકળે છે ને? હા, નીકળતો હોય તો કહેજો કોમેન્ટની અંદર. હા, મજા આવે છે ભણાવવાની, બીજું કોઈ નહીં. અને તમને બી મજા આવી જોઈએ ભણતા ભણતા, કારણ કે હું એવી રીતે તમને ભણાવું છું. કદાચ તમને એવું લાગતું હોય તો, હા ને તો જાતે જાતે પોતાના વખાણ ના કરાય ને. હા એમ, અને પોતાની મને ડાકણ પણ કોઈ ના કહે. હા ઓકે, ચાલો જઈએ આગળ. ઓકે, જો ભેદ આવડી ગયો તો સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન હા, ફલિત વિધાન હા. તો ભેદ શું થશે? આ સંવિધાનનો ભેદ હા હા હા. શું થાય? હા હા હા. ભાઈ દરેક વિદ્યાર્થી કોમેન્ટની અંદર જણાવજો ભેદ હા હા હા. હા ચાલો, હવે આપણે નક્કી કર્યું છે પ્રામાણ્ય. તો પ્રામાણ્યની અંદર શું કરવાનું? તો પ્રામાણ્યની અંદર જે 4 પદો હોય અને 4 પદો કેવી રીતે વપરાયેલા છે એ તમારે પ્રામાણ્યની અંદર લખવાનું. તો જો અહીંયા કુલ 4 પદો છે. ઓકે, મીઠું પદ, કયું પદ જુદા જુદા અર્થમાં વપરાયેલું હોય છે? તો જે પદ વિદ્યાર્થીઓ, જે પદ આ મીઠું મીઠું જે પદ જુદા જુદા અર્થમાં વપરાયેલું હોય તો એને લખવાનું પહેલાં કે મીઠું પદ જુદા જુદા અર્થમાં વપરાયેલું છે. તો કે કયા કયા અર્થમાં વપરાયેલું છે? તો એ લખવું પડે કે એક મીઠુંનો મતલબ થાય લવણ, લવણ એટલે ખારું, ખારું હે ને. બીજું પદ કયું છે? ખારું. ત્રીજું પદ છે મધ, અને ચોથું પદ છે મીઠું. મીઠું એટલે શું થાય? મધુર. મેં હમણાં કીધું ને તમને કે મીઠું એટલે શું થાય? મધુર. તો જો સંવિધાનમાં કુલ કેટલા પદો છે? 4 પદો છે. તેથી પદ ચતુષ્ટયનો દોષ થાય છે અને સંવિધાન આપણું કેવું બને છે? તો કે સંવિધાન આપણું અપ્રમાણભૂત બને છે. ઓકે વિદ્યાર્થીઓ, ખબર પડી? બીજું જો મારા વાલા વિદ્યાર્થીઓ, આપણે કેવી રીતે વિડીયો મૂકીશું? તો કે જો પદ ચતુષ્ટયનો દોષ તો એ ભણાવી દીધો, રેડી. અને એમાં પણ આપણું સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 2 છે ને એમાં કોઈ એક્ઝામ્પલ હશે એ લઈને સમજાવીશું. એટલે મતલબ સ્વાધ્યાયના સંવિધાન પણ ઓછા થશે અને પછી જેટલા વધશે, જેટલા 6 દોષ છે, 6 દોષ ભણાવી દઉં અને પછી બીજા બાકીના જે સંવિધાન વધશે 40માંથી તો એ આપણે એક જ વિડીયોની અંદર પતાવી દઈશું. કેમ કે તેમાં સીધું શું લખવાનું થાય? દોષ લખવાનું થાય. રેડી? ચાલો, પદ ચતુષ્ટયનો દોષ કેટલી રીતે થાય? 2 રીતે. કઈ કઈ રીતે? જો અહીંયા લખેલું છે કે પદ ચતુષ્ટયનો દોષ કેટલી રીતે થાય છે? 2 રીતે થાય છે. કઈ કઈ રીતે? એક તો સંવિધાનમાં 3થી વધુ પદો હોય, 3થી વધુ એટલે મતલબ 4 પદો હોય અને સંવિધાનમાં કોઈ પણ પદ જુદા જુદા અર્થમાં વપરાયેલું હોય ત્યારે. ઓકે, ખબર પડી?
ચાલો, આ વિડીયોમાં બસ આટલું જ છે. સરસ મજાના આપણે પદચતુષ્ટયનો દોષ ભણી લીધો છે અને સૌથી સહેલામાં સહેલો કોઈ દોષ હોય ને તો પદચતુષ્ટયનો દોષ, બસ તમને જોઈને ખબર પડી જાય. હવે જો હું તમને થોડું સમજાવી દઉં કે તમારે સંવિધાન તમારી નજરની સામે હોય અને સીધું તમને કેવી રીતે ખબર પડી જાય કે આમાં બસ પદચતુષ્ટયનો દોષ જ આવે. તો જો એક આ ચકલીવાળું કોઈ ઉદાહરણ હોય, પછી હાલ આપણે આ વાત કરી કે મીઠું મીઠું એવો કોઈ શબ્દ આપેલો હોય તો હાલ તમે ચકલી અને મીઠું યાદ રાખજો. બીજા એવા કયા કયા એક્ઝામ્પલ છે જેને જોઈને તમને ખબર પડી જાય કે આ પદચતુષ્ટયનો દોષ છે, તો એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જ્યારે પણ આપણે બીજા સંવિધાન ભણીશું ત્યારે હું તમને એક લિસ્ટ આપી દઈશ કે આ લિસ્ટમાંથી કોઈ એવો શબ્દ જો સંવિધાનમાં આવી જાય તો એ સંવિધાન હંમેશા પદચતુષ્ટયનો દોષ આવતો હશે. ઓકે, આ તમારી શોર્ટકટ છેલ્લે સમજાઈશ, હાલ નહીં, બધા વિડીયો પહેલાં જોઈ લો, છેલ્લા વિડીયોમાં આવશો ત્યારે સમજાઈશ. ઓકે, ચાલો ફટાફટ મળીએ આપણે આગળના દોષમાં અને સ્વાધ્યાયનો કોઈ પણ પ્રશ્ન નંબર 2નો કોઈ પણ દાખલો કે સંવિધાન તો આવી જજો ફટાફટ. બીજું, વિડીયોને લાઇક શેર કરવાનું ના ભૂલતા અને પ્લીઝ તમારા માટે બહુ મહેનત કરું છું તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમે જોતા રહો Aryanclasses.